તો ઉત્તરાયણમાં પતંગની દોરીને કારણે અનેક પક્ષીઓ ઘાયલ થાય છે, ત્યારે આ સંજોગોમાં ગુજરાત સરકાર દ્વારા કરુણા અભિયાન ચલાવવામાં આવે છે. તો પ્રકૃતિ સંરક્ષણ માટે સરકારના સ્તરે તો અનેક પ્રયાસો ચાલે છે, પરંતુ વ્યક્તિગત સ્તરે પણ અનેક વ્યક્તિઓ પ્રકૃતિ સંરક્ષણ માટે પ્રતિબદ્ધ હોય છે. તો ગાંધીનગરમાં ચકલીની મા તરીકે ઓળખાતા કુસુમબેન સુથાર આવા જ પ્રકૃતિ પ્રેમી છે, જે છેલ્લા ત્રણ દાયકાથી ચકલીઓને બચાવવા માટે મહેનત કરી રહ્યા છે. ત્યારે કુસુમબેન ચકલી બચાવવા માત્ર જાગૃતિ કાર્યક્રમો જ નથી યોજતા, પરંતુ લોકોને ચકલીના માળા આપી ચકલીના સંરક્ષણ માટે પ્રોત્સાહન પણ પૂરું પાડે છે.
મેં મારા પડોશીના ઘરે શેડ હતો એટલે પહેલાં મેં ત્યાં માળો લટકાવ્યો અને એમાં મને રિઝલ્ટ મળ્યું, ચકલી એમાં આવી અને મને ખુશી થઈ. પછી મેં ધીરે ધીરે મારા ઘરે ચકલીઓની સંખ્યા, સોરી, માળાઓની સંખ્યા મેં વધારતા ગઈ અને મને ધીરે ધીરે બહુ સારું રિઝલ્ટ મળ્યું અને હું એ કરવામાં એક સફળ માતા બની. મેં અત્યાર સુધીમાં દસથી પંદર હજાર ચકલીઓના માળાનું વિતરણ કર્યું છે અને હું પહેલાં શહેરમાં માળાનું વિતરણ કરતી હતી. પછી મેં મારા સ્ટાફમાં નક્કી કર્યું કે બધા ગ્રામ્ય વિસ્તારમાં રહે છે અને ગ્રામ્ય વિસ્તારમાં ચકલીઓ છે, એટલે પછી મેં મારા સ્ટાફમાં માળાઓ વહેંચ્યા તો મને સારું રિઝલ્ટ મળ્યું. બધાએ મને ફોટા મોકલ્યા.